જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે reasoning ના psi અને constable special lecture part two વિશે ચર્ચા કરવાના છીએ. જે વિદ્યાર્થીઓ નવા છે એના માટે હું ખાસ કહી દઉં છું કે આની પહેલાં પણ એક આપણે પાર્ટ વનનો psi નો વિડીયો મૂકેલો છે, એ ખાસ જોઈ લેજો. અને આજે આપણે જોવાના છીએ છે reasoning ના અગત્યના પ્રશ્નો પાર્ટ ટુમાં. તો મિત્રો, તમારી સાથે બુક અને પેન સાથે રાખજો, જેથી કરીને આપણે સોલ્યુશનમાં તમને અને મને બંને મજા આવશે. તો વધીએ છીએ મિત્રો આગળ. નીચે આપેલા શબ્દોને તર્કસંગત અનુક્રમમાં ગોઠવો. મિત્રો, આ પણ પ્રશ્ન એવો છે કે જે psi અને કોન્સ્ટેબલની પરીક્ષામાં અલગ અલગ રીતે પૂછાય છે, બરાબર છે. તમને આમાં પાંચ વસ્તુ આપેલી છે, જેમ કે એક છે પરિવાર, બે છે સમુદાય, રાજ્ય, વિસ્તાર અને દેશ. તમારે ઓપ્શન ઉપરથી જોવું પડે કે ચડતા ક્રમમાં ગોઠવવાના છે કે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. જનરલી એવા પ્રશ્નની અંદર ચડતા ક્રમમાં ગોઠવવાના હોય છે, એટલે કે નાનાથી મોટા તરફ જવાનું હોય છે નવ્વાણું ટકા કિસ્સાની અંદર. તો આમાં પણ મિત્રો આપણે નાનાથી મોટા તરફ જઈએ તો આપને એટલી ખબર પડે મિત્રો કે અહીંયા રાજ્ય નથી મિત્રો, પ્રિન્ટ મિસ્ટેક છે, અહીંયા સભ્ય છે. શું છે? સભ્ય, બરાબર છે. એટલે પહેલાં જે શરૂઆત થાય એમાં પહેલા ઓપ્શનમાં આવશે એ આવશે સભ્ય. સભ્યો ભેગા મળી મિત્રો, સભ્યો ભેગા મળી સાથે મળી અને શું બનાવે છે મિત્રો? તો કે પરિવાર બનાવે છે. એટલે બીજા નંબર ઉપર આવશે પરિવાર. એટલે અહીંયા હું લખું છું ઓપ્શન એ, બરાબર છે. આવી રીતે જોતું જવાનું, શેર કરતું જવાનું, અહીંયા પણ જોતું જવાનું. જુઓ, ત્રણ અને એક, ત્રણ અને એક વાળા ત્રણ ઓપ્શન છે, એટલે આપણે આગળ જવું પડશે, બરાબર છે. એટલે સભ્ય, પરિવાર, પરિવાર સાથે મળીને શું બનાવશે મિત્રો? તો કે સમુદાય બનાવશે. એટલે અહીંયા હું લખું છું સમુદાય. અહીંયા પણ ઓપ્શન આવશે બે. જુઓ જી, ત્રણ એક બે, ત્રણ એક બે, એટલે કાં આપણો જવાબ બી હશે ને કાં આપણો જવાબ સી હશે, બરાબર છે. હવે મારે ચેક કરવાનું છે ને મિત્રો, એ એક જ છે, કાં પાંચ હોવું જોઈએ ને કાં ચાર હોવું જોઈએ. ઓકે, જો સભ્ય, પરિવાર, સમુદાય, સમુદાય ભેગા મળીને શું બનાવે મિત્રો? તો કે એ બનાવશે એ હશે વિસ્તાર. શું હશે? વિસ્તાર. એટલે અહીંયા આવશે વિસ્તાર. હવે મારે જો ભવ્ય કાર્યક્રમ ન ગોઠવવો હોય તો મને સીધી ખબર પડી જાય કે જવાબમાં શું આવશે ભાઈ, તો કે સી આવશે. કારણ કે વિસ્તાર ભેગો મળી અને શું બનાવે છે મિત્રો? તો કે દેશ બનાવે છે. એટલે આપણો સાચો જવાબ છે એ આવશે, જે કોડ છે એ છે ત્રણ એક બે ચાર અને પાંચ. કોડને યાદ ન રાખવો હોય ને આવી રીતે યાદ રાખવો હોય તો સભ્યો, પરિવાર, સમુદાય, વિસ્તાર અને પછી આવશે દેશ, બરાબર છે. આ પણ સમસંબંધનો પ્રશ્ન છે મિત્રો, બહુ જ ફરી વખત પરીક્ષામાં પૂછાઈ ગયો છે. અલગ અલગ રીતે તમને આ સભ્ય પ્રશ્ન છે એ પૂછાય છે, બરાબર છે. વધીએ છીએ મિત્રો આગળ. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એ છે આપણો ખૂબ જ અગત્યનો મિત્રો. આ પ્રશ્ન અલગ અલગ રીતે ઘણી બધી રીતે થાય છે, પણ જનરલી આમાં એક વસ્તુ યાદ રાખવાની કે જે વસ્તુ તમને આપી છે એ મુજબ તમારે દાખલો ગણતો જવાનો, વધારે બહુ વિચારવાનું નહીં. જો વધારે વિચારશો તો દાખલામાં ઉલઝાઈ જાઓ, બરાબર છે? આ આની ખાસિયત છે. જો તમને એવું કીધું છે બધા પુષ્પો શું છે ભાઈ? તો કે રમકડા. આ બધા પુષ્પો છે, આ બધા પુષ્પો છે એ શું છે મિત્રો? તો કે એ રમકડા છે. ઓકે, હાલો, બધા પુષ્પો રમકડા છે. ઓકે, આગળ કેટલાક રમકડા વૃક્ષો છે. કેટલાક કીધા છે, બધાય નથી કીધા, એટલે હું આખામાં રાઉન્ડ નહીં કરું. કેટલાકમાં એટલે આવી ગયા. જો આ કેટલાક છે રમકડા, કેટલાકમાં આવી ગયા, આ કેટલાક, બરાબર છે. શું કીધું છે? કેટલાક રમકડા વૃક્ષો છે. આ કેટલાક રમકડા છે અને એ શું છે મિત્રો? તો કે વૃક્ષો છે. ઓકે, કેટલાક દેવદૂતો વૃક્ષો છે. કેટલાક દેવદૂતો, કેટલાક એટલે ફરી પાછા અહીંયા આવશે, અહીંયા આવશે દેવદૂતો, બરાબર છે. આ આપને જે પ્રશ્ન આપ્યો છે એનું આપણે આકૃતિ દ્વારા નિરૂપણ કર્યું. હવે આપણે તારણો આપ્યા છે. જે કારણો મિત્રો માનો કે છે વાળા હોય ને મિત્રો, છે વાળા, તો એ હંમેશા આકૃતિ ઉપરથી જવાબ દેવાના. નેક્સ્ટ પાર્ટ થ્રીની અંદર હું નથી વાળા પણ લઈશ, તો એની અંદર આપણે આકૃતિ ઉપરથી જવાબ નથી દેવાના, એનો જવાબ કેમ દેવો એ પાર્ટ થ્રીની અંદર હું કહીશ. તો અહીંયા છે વાળા છે એટલે મારો જવાબ આકૃતિમાંથી હશે. જોવો જી, કેટલાક દેવદૂતો રમકડા છે. કેટલાક દેવદૂતો છે, આ કેટલાક દેવદૂતો એ રમકડા છે તો કે નથી, નથી એટલે પેલું વિધાન અનુસરતા નથી, એટલે અહીંયા આવશે ખોટું, બરાબર છે. એના પછી કેટલાક વૃક્ષો પુષ્પો છે. કેટલાક વૃક્ષો છે, આ કેટલાક વૃક્ષો એ પુષ્પો છે નહીં, કેટલાક વૃક્ષો છે ને એ રમકડા છે, પુષ્પો નથી, એટલે બીજું વિધાન પણ કેવું છે મિત્રો? તો કે ખોટું. ત્રીજું વિધાન, કેટલાક પુષ્પો દેવદૂતો છે. કેટલાક પુષ્પો છે, એટલે આ પુષ્પો છે એ દેવદૂતો છે તો કે નથી. આકૃતિમાં જોઈને ખબર પડી જાય કે બહુ ભાગો છે એ દૂર છે, એટલા માટે એ પણ વિધાન કેવું છે મિત્રો? ખોટું. એટલે ત્રણે ત્રણ વિધાન છે એ ખોટા છે. હવે આમાં આપણે શું ઓપ્શન આપ્યા છે? એ ઓપ્શન આપ્યો છે ફક્ત એક અનુસરે છે. અનુસરે છે તો કે નહીં, ત્રણમાંથી એકેય અનુસરતા નથી. બીજો ઓપ્શન એવું છે ફક્ત બે અનુસરે છે. ફક્ત બે અનુસરે, એક કંઈ અનુસરતા નથી સાહેબ, બધા અનુસરે છે નહીં. તો આપણો જવાબ શું હશે મિત્રો? તો કે આપણો જવાબ છે એ ડી હશે, નન ઓફ this. એટલે માટે આપણો જવાબ છે એ આવશે ડી, બરાબર છે. વધીએ છીએ મિત્રો આગળ, નેક્સ્ટ ક્વેશ્ચન એના પછીનો. ડેમોક્રેસી શબ્દના મૂળાક્ષરનો ઉપયોગ કરી કયો શબ્દ બની શકે? એટલે કે પોઝિટિવ છે. તમને આમાં સ્પેલિંગ આપ્યા છે મિત્રો, આ શબ્દ રચના છે જેને આપણે બીજા શબ્દમાં વર્ડ ફોર્મેશન પણ કહી શકીએ. તો આની અંદર મિત્રો તમારે જોવાનું છે કે આમાં આપેલા સ્પેલિંગ એ આમાં હોવા જોઈએ, કારણ કે તમને એવું કીધું છે કયો શબ્દ બની શકે, નથી તો પ્રશ્ન અલગ હોય. એટલે જોજો પોઝિટિવ અને નેગેટિવ બે પ્રશ્ન છે મિત્રો. આમાં પોઝિટિવ છે એટલે આપણે જોવું પડશે કે આમાંથી કયો સ્પેલિંગ છે એ આમાં હોવો જોઈએ. જો એક અક્ષર પણ આનો આમાં નહીં હોય તો એ જવાબ આપણો એ છે.
હવે જોઈએ છીએ એસ છે તો કે હા એસ છે, આમાં જોવો જી તો કે હા એસ નથી, ઓકે. પછી ઈ છે તો કે હા ઈ છે. પછી સી છે તો કે હા સી છે. પછી આર છે તો કે હા આર છે. ઈ છે તો કે હા ઈ છે. પછી સી છે તો કે હા છે. વાય છે તો કે હા છે. આની અંદર મિત્રો એસ નથી, આની અંદર એસ નથી, એટલે આપણો જવાબ આ આવશે નહીં, કારણ કે તમને એવું કીધું છે કે કયો બની શકે, એટલે બધાય ઓપ્શન આની અંદર હોવા જોઈએ. બધાય આજે તમને મૂળાક્ષરો દેખાય છે એ આની અંદર હોવા જોઈએ. પહેલામાં એસ નથી એટલે નહીં આવે, બરાબર છે. આગળ વધીએ, બીજામાં જોવો જી એમ, આની અંદર એમ છે તો કે હા છે. આઈ છે તો કે આઈ નથી, એટલે આ પણ ઓપ્શન આવશે નહીં. હવે મારે આખા ઓપ્શનને ચેક કરવાની જરૂર નથી. સી એમ છે તો કે હા છે, એ છે તો કે હા છે, આર છે તો કે હા છે, સી છે તો કે હા છે, વાય છે તો કે હા. એનો મતલબ આખે આખો શબ્દ છે આની અંદર આપણા ડેમોક્રેસીમાં છે, માટે આપણો જવાબ છે એ શું આવશે મિત્રો? તો કે જવાબ છે એ આવશે સી, બરાબર છે. એટલે ખાસમ ખાસ આવા પ્રશ્ન છે આપણે જોવા પડશે મિત્રો. ગઈ ભરતી બે હજાર સત્તર અઢારની અંદર પણ આવા ચાર પાંચ પ્રશ્નો હતા, બરાબર છે. છે સાવ સહેલા, પણ પૂછે છે એટલા માટે તમારો સમય બગડે. આની અંદર મિત્રો તમે દરરોજ પાંચ દસ પાંચ દસની પ્રેક્ટિસ કરો એટલે ઝડપ આપોઆપ વધશે, બરાબર છે. વધીએ છીએ મિત્રો આગળ. નેક્સ્ટ, એના પછી આવશે સરસ મજાનો દિશા અંતરનો પ્રશ્ન. psi અને કોન્સ્ટેબલનું પેપર હોય અને દિશા અને અંતર ન હોય એવું બને જ નહીં સાહેબ, દિશા અંતર હોય જ. હાલો, રાધિકા પૂર્વ દિશામાં પાંચ કિલોમીટરનું અંતર કાપે છે. માનો કે આ ચાર દિશા છે આપણી, આપણું પ્રસ્થાન બિંદુ છે, આ ચાર દિશા ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. એમાં તમને એવું કીધું છે કે રાધિકાબેન પૂર્વ દિશામાં કેટલા કિલોમીટરનું અંતર કાપે છે? તો કે પૂર્વ દિશામાં એ પાંચ કિલોમીટરનું અંતર કાપે છે. આ લ્યો કપાઈ ગયું. પછી પછી તે પોતાની પોતાની જ્યારે મિત્રો કહે ને પોતાની, ત્યારે તમારે શું કરવાનું છે ખબર? ચાર દિશા પાછી દોરવાની છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને આ પશ્ચિમ. આ આપણું પ્રસ્થાન બિંદુ. ચાર દિશા કહીને ત્યાં ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે શું કીધું? પછી તે પોતાની દક્ષિણ પૂર્વ દિશા તરફ, એટલે આ દક્ષિણ ના પૂર્વ, આ દિશા તરફ કેટલું અંતર કાપે છે મિત્રો? તો કે પાંચ કિલોમીટરનું અંતર કાપે છે. લ્યો થઈ ગયું. આ પછી તે ઉત્તર પશ્ચિમ દિશામાં, એટલે ફરી પાછું મિત્રો આપને એક વખત કહી દીધું છે પોતાની, એટલે અહીંયા ફરી પાછી ચાર દિશા દોરવી પડશે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને આ પશ્ચિમ. આ આપણું તો કે પ્રસ્થાન બિંદુ. હવે આપણે કઈ દિશામાં કીધું? તો કે ઉત્તર પશ્ચિમ દિશા તરફ, એટલે આ ઉત્તર અને પશ્ચિમ એટલે આ દિશા તરફ કેટલા કિલોમીટરનું અંતર છે? તો કે પાંચ કિલોમીટરનું. લ્યો કાપ્યું પાંચ કિલોમીટર. બધું આટલું ગોળ ગોળ ફેર્યા અંતર કાપ્યું. પછી આપણે છેલ્લે શું કીધું કે તો તેનું મુખ કઈ દિશામાં છે મિત્રો? તો જ્યારે આ દિશામાં મુખ હોય, છેલ્લે આપણે આ દિશામાં ગયા તો આ દિશા એટલે કઈ દિશા? તો કે ઉત્તર અને પશ્ચિમ. માનો કે ઉત્તર પશ્ચિમ નથી આપી તો ચાર ખૂણા પણ ખબર હોવી જોઈએ. અહીંયા કયો ખૂણો હશે મિત્રો? તો કે અહીંયા ઈશાન હશે, અહીંયા તો કે અહીંયા અગ્નિ હશે, અહીંયા તો કે અહીંયા નૈઋત્ય હશે, અને અહીંયા કયો હશે મિત્રો? અહીંયા જ્યાંથી આપણે ગરમ પવનોની દિશા, જે આપણો પાકો મિત્ર દેશ આવેલો છે, એ દિશા કઈ છે મિત્રો? તો કે એ દિશા આપણી છે વાયવ્ય. માટે આપણો જવાબ કયો આવશે મિત્રો? તો કે વાયવ્ય આવશે. તમારે મને કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવવાનું છે કે વર્ષા ઋતુમાં આવતા પવનોની દિશા કઈ? બરાબર છે, કોમેન્ટ બોક્સમાં જણાવજો, કારણ કે ગઈ psi ની ભરતીમાં એક દિશાંતરનો પ્રશ્ન પૂછાઈ ગયો. બરાબર છે, એંગલના પ્રશ્નોમાંથી હતો. વધીએ છીએ મિત્રો આગળ. નેક્સ્ટ ક્વેશ્ચન, કેટલાક પોપટ છે ને એ ઘુવડ છે. આ કેટલાક પોપટ છે, લ્યો આપણે દોરીએ પોપટ. આ કેટલાક પોપટ એ ઘુવડ છે. શું છે? ઘુવડ. લ્યો, કેટલાક પોપટ ઘુવડ થઈ ગયા. પછી બધા ઘુવડ કબૂતર છે. બધા જ ઘુવડ શું છે ભાઈ? તો કે બધા જ ઘુવડ કબૂતર છે. લ્યો, થઈ ગયું. ઘણા પછી આમાં શું કરે ખબર? આમ રાઉન્ડ હરખો કરે. ભાઈ એવું નથી, તમને જે રીતે કીધું છે એ રીતે આગળ વધતા જાઓ. લંબગોળ બનાવો, ચોરસ બનાવો, એ તમારી મરજી છે. આગળ બધા કબૂતર સાપ છે. આ બધાય કબૂતર એ શું છે ભાઈ? તો કે સાપ છે. આ આપને પ્રશ્ન આપ્યો, એનું નિરૂપણ આપણે કર્યું. કારણમાં શું છે? કેટલાક પોપટ કબૂતરો છે. કેટલાક પોપટ છે ને એ કબૂતર છે. મિત્રો આમાં એક વસ્તુ યાદ રાખજો, તમે જ્યારે બહારથી અંદર જાઓ ને ત્યારે કેટલાક વિધાનો હંમેશા સાચા હોય, આ યાદ રાખજો. આ ખાસમ ખાસ યાદ રાખજો, કારણ કે પાર્ટ થ્રીની અંદર આપણે આના પ્રશ્નો વધારે જોવાના છીએ. બરાબર છે. કેટલાક પોપટ છે ને એ કબૂતર છે. જોવો જી, કેટલાક પોપટ છે, પોપટ એ કબૂતર છે તો કે હા છે, આની અંદર આવી ગયા તો કે હા આવી ગયા. તો એનો મતલબ પહેલું વિધાન કેવું છે મિત્રો? તો કે સાચું. કેટલાક કબૂતરો પોપટ છે. હવે જોવો, કેટલાક કબૂતર છે, કેટલાક કબૂતર એ પોપટ છે તો કે હા કેટલાક છે, બધા નથી. કેટલા છે? કેટલાક છે, બધાય નથી. એટલે બીજું વિધાન પણ કેવું છે મિત્રો? તો કે સાચું. એના પછીનું ત્રીજું વિધાન, બધા ઘુવડ સાપ છે. જોવો જી, બધા ઘુવડ છે, આ બધા ઘુવડ, આ આપણું બધા ઘુવડ છે. જો આ આપણું બધા ઘુવડ, આ બધા ઘુવડ એ સાપ છે તો કે આ સાપની અંદર સમાઈ ગયા છે તો કે હા. એનો મતલબ ત્રીજું વિધાન એ કેવું છે મિત્રો આપણું? તો કે સાચું. એનો મતલબ આની અંદર ત્રણેય વિધાન સાચા છે. તો આપણો જવાબ છે તો કે હા છે. પેલો જ ઓપ્શન છે આપણો કે તમામ અનુસરે છે, માટે આનો જવાબ આવશે એ. બરાબર છે. વધીએ છીએ મિત્રો આગળ, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છીએ. એ છે સરસ મજાની સિરીઝ. સિરીઝ માટે તો મિત્રો મેં અલગ અલગ કેટલા બધા વિડીયો બનાવ્યા છે. શરૂઆત યુટ્યુબના ચેનલથી તમે કરી શકો છો. પ્લે સ્ટોરમાં જો તમે Jay career online ડાઉનલોડ કરેલી છે તો એની અંદર પણ આ વિડીયો છે. reasoning પાર્ટ વન ને પાર્ટ ટુ લખેલા વિડીયો હશે, એ ખાસમ ખાસ જોઈ લેજો, જેમાં શ્રેણીની તમને શોર્ટકટ આપેલી છે. અહીંયા તમને સીધી શોર્ટકટ કરાવું, દાખલો ન કરવો હોય તો તોય થાય. જો પોઈન્ટ પછી બે આંકડા છે ને એ આપણો જવાબ છે, એટલે અહીંયા પોઈન્ટ પછી બે આંકડા હોવા જોઈએ. જોવો જી, પોઈન્ટ પછી ત્રણ આંકડા નહીં હાલે, અહીંયા પોઈન્ટ જ નથી. પોઈન્ટ પછી બે આંકડા આ હોઈ શકે, પોઈન્ટ પછી બે આંકડા આ હોઈ શકે, પણ આમ તમે જોવા જાવ તો આ આવે નહીં. પણ આપણે એક કીધું છે કે પોઈન્ટ પછી બે આંકડા હોય એટલે આપણે એક વસ્તુને યાદ રાખીએ, એટલે કાં ઓપ્શન એ છે સી અને કાં એ છે ડી. જોવો જી, આ એક ચાર નવ ને પછી ખાલી જગ્યા.
મને એટલી ખબર પડે આ એકનો વર્ગ છે, આ બેનો વર્ગ છે, આ ત્રણનો વર્ગ છે ને આ ચારનો વર્ગ છે. એટલે જવાબમાં શું આવે મિત્રો? તો કે પોઈન્ટ પછી બે આંકડા હોય ઝીરો પોઈન્ટ સોળ આવે. માટે આપણો જવાબ શું આવશે મિત્રો? તો કે સી ઝીરો પોઈન્ટ સોળ. બરાબર છે. આગળ reasoning ના મિત્રો હું તમને હજી કહું છું, સાતથી આઠ વિડીયો અલગ અલગ બનાવેલા છે, એ ખાસમ ખાસ જોઈ લેજો. એ વિડીયો જોઈ લેશો ને મિત્રો તો પણ તમારું reasoning છે ને સાઠ ટકા કવર થઈ જશે. અને જો તમને એમાં પરમ આનંદ આવે તો અખાન અખંડ આનંદ લેવા હે ને ભાઈ, તમે બધા ઓફલાઈન બેન્ચમાં જોડાઈ જાજો. અમારી સાંજની બેન્ચ હમણાં ટૂંક સમયમાં ચાલુ થવાની છે ચારથી છ, અને અત્યારે મોર્નિંગની બેન્ચ ચાલુ છે આઠથી દસ. તમે ગમે ત્યારે લેક્ચરના ડેમો ભરવા આવી શકો છો અને એમાં જોડાઈ પણ શકો છો. બરાબર છે. ચાલો જઈએ છીએ આગળ. નેક્સ્ટ ક્વેશ્ચન. ધારો કે આજે સોમવાર છે, ધારો કે આજ સોમવાર છે, કેલેન્ડરનો પ્રશ્ન મિત્રો, psi અને કોન્સ્ટેબલના પ્રશ્નો હોય ને એની અંદર હું કેલેન્ડરને સિરીઝને કોડિંગ ડીકોડિંગ વધારે જ રાખીશ. એનું કારણ છે સૌથી વધારે અત્યાર સુધીમાં એના પ્રશ્નો પૂછાણા છે, તો આપણે એના ઉપર ફોકસ વધારે રાખવું પડશે. એવું નથી કહેતો હું બીજા ઉપર ધ્યાન નહીં રાખીએ, વધારે ફોકસ એ ચેપ્ટર ઉપર આપણે રાખશું. દિશાંતર પણ છે. ધારો કે આજે સોમવાર છે તો ગુરુવાર પછીના સુડતાલીસમાં દિવસે, એટલે આપણે આનું કંઈ કામ નથી, ગુરુવાર પછીની વાત છે, એટલે હું અહીંયા ગુરુવાર લખી નાખીશ. ગુરુવાર પછીના સુડતાલીસમાં દિવસે, સુડતાલીસમાં દિવસે એટલે જે તે તમને આપેલા છે દિવસ એને સાત વડે ભાંગવા પડે. શું કામ એને? કારણ કે આપણે અહીંયા શું પૂછ્યું છે, કયો વાર હશે. વાર ક્યારે મળે? જ્યારે વીકના સાત સાત વડે તમે ભાગો, કારણ કે વીકમાં દિવસોની સંખ્યા સાત હોય. તો મિત્રો આપણે એમ કરવું હોય તો આપણે સાત વડે ભાંગીએ તો મને એટલી ખબર પડે કે સત્યુ સત્યુ ઓગણપચાસ થાય, તો એ આનાથી વધી જાય, તો છ સાત કેટલા થાય મિત્રો? તો કે છ સાત બેતાલીસ થાય. કેટલા વધશે? તો કે ભાઈ તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ અને સુડતાલીસ. કેટલા વધ્યા? તો કે પાંચ. પછી ભાઈ ક્યાંય પોઈન્ટ મૂકીને ભાગાકાર પૂરો કરવાનો નથી, આ ખાસ યાદ રાખજો. જે શેષ મળે એ અહીંયા દિવસો એડ કરી દેવાના. આ પાંચમો દિવસ છે એ તમારો શું હોય છે? તો કે એ આપણો જવાબ છે. જો ગુરુવાર પછી કયો વાર આવશે? શુક્ર, શનિ, રવિ, સોમ અને અહીંયા કયો હોય છે? મંગળ છે. આમાં ક્યાંય મંગળ? તો કે હા છે. તો આપણો જવાબ શું આવશે મિત્રો? તો કે બી આવશે, મંગળવાર. બરાબર છે. એટલે આ ખાસમ ખાસ યાદ રાખજો, મેથડ ખૂબ જ અગત્યની છે અને સૌથી વધારે પૂછાઈ ગયેલી છે. તો આગળ વધીએ છીએ મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છીએ. એસબીઆઈ તો ત્રીસ, યુકો તો ખાલી જગ્યા. મિત્રો આ ચેપ્ટર છે coding decoding, coding decoding. મિત્રો આમાં તમને કોડ પણ ખબર હોવો જોઈએ, એક કોડ પણ ખબર હોવો જોઈએ, એ છે ઈજોટી. જો આ ખબર હોય ને તમને તો તમે આ પ્રશ્નો ઝડપથી કરી શકો.
કોન્સ્ટેબલની ભરતીમાં આના અઢારથી વીસ માર્કના પ્રશ્નો હતા, એટલે આનું મહત્વ ખૂબ જ વધારે છે. એ ટુ ઝેડ એબીસીડીના ક્રમ યાદ રાખવા પડે અને ન રાખવો હોય તો ઇજોટીનો કોન્સેપ્ટ યાદ રાખવો પડે. શું છે? તો કે ભાઈ કાંઈ નથી, ક્રમ છે ખાલી. શું ક્રમ છે? જોવો જે ઈ છે એટલે જોવો હું લખું એ બી સી ડી અને ઈ, તો ઈ કેટલા ઉપર આવે? તો કે એક બે ત્રણ ચાર અને આ પાંચ. ઈ કેટલા ઉપર આવશે? પાંચ ઉપર. એટલે હું અહીંયા વિચાર્યા વગર મિત્રો અહીંયા હું કરી દઈશ ઈ, હું કરી દઈશ ઈમાં આવશે તો કે પાંચ આવશે. ઈમાં કેટલા આવશે મિત્રો? તો કે પાંચ આવશે. એટલે હું વિચાર્યા વગર મિત્રો ઈમાં હું લખી નાખીશ અહીંયા પાંચ. જે બરાબર કેટલા આવશે? તો કે દસ. ઓ બરાબર કેટલા આવશે? તો કે પંદર. ટી બરાબર કેટલા આવશે? તો કે વીસ. વાય બરાબર કેટલા આવશે? તો કે પચીસ. આ એના કોડ છે. અહીંયા ઝેડ હોય છે અને ઝેડનો કોડ આવે છે છવ્વીસ. મૂળાક્ષરોની સંખ્યા એકથી લઈને છવ્વીસ સુધી હોય છે. એક પ્રશ્ન મિત્રો હું તમને આપું છું, તમારે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. કોમેન્ટ બોક્સમાં મિત્રો તમે એક્ટિવ નથી, વિડીયો જોવો છો, લખો છો, સમજો છો, કોમેન્ટ મને જણાવતા નથી. આજ મને ખાસમ ખાસ કોમેન્ટ જણાવજો કે અરીસામાં જોતા કુલ કેટલા મૂળાક્ષરો સમાન દેખાય અને એ મૂળાક્ષરો ક્યાં ક્યાં, એ તમારે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. એસબીઆઈ બરાબર ત્રીસ. જોવો જી, બી છે એ કેટલા ઉપર આવશે? એ બી, તો કે બી છે ને આ એસ બી અને આઈ, આવો કંઈક કોડ આપેલો છે. તો આમાં બી છે એ કેટલા ઉપર આવશે? તો કે બે ઉપર આવશે, બરાબર છે. એના પછી જોવો જી, આઈ જે આઈ જે આઈ જે, અહીંયા જોવો જી આઈ આવ્યો તો અહીંયા કેટલા આવશે? નવ. દસ આગળની સંખ્યા એટલે નવ. હવે એસ, એસ કેની આગળ આવશે? એસ કેની આગળ આવશે? જો જે P Q R S T, જો આવી રીતે હોય પી ક્યુ આર એસ અને ટી. તો જો જી ટી બરાબર કેટલા છે? તો કે વીસ છે. તો એસ બરાબર કેટલા હોય? તો કે ઓગણીસ હોય. તો અહીંયા કેટલા આવશે? ઓગણીસ. ઓગણીસમાં બે એડ કરીએ મિત્રો તો કેટલા થાય? તો કે એકવીસ. એકવીસમાં હું નવ એડ કરું તો કેટલા થાય મિત્રો? તો કે ત્રીસ છે અહીંયા, તો કે આ છે. આ ઇજોટીનો કોન્સેપ્ટથી તમે મિત્રો સરળતાથી કોડને યાદ રાખી શકો. જેને એબીસીડીનો કોડ ખબર જ છે એને કાંઈ જરૂર નથી મિત્રો. આ તો જેને નથી ખબર એના માટે હું અહીંયા તમને શોર્ટકટ આપું છું. આગળ વધીએ. એના પછી તમને મિત્રો આપ્યું છે ને એ છે યુકો. શું આપ્યું છે? યુકો. હવે જોવો જી યુકોમાં આપણે જોઈએ, યુકો યુકો યુકોમાં જોઈએ આપણે યુકો. હાલો, સી બરાબર તો મિત્રો ખબર જ છે કેટલા આવશે? તો કે ત્રણ. ઓની સંખ્યા પણ ખબર છે કેટલા આવશે? તો કે પંદર. હાલો you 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 કેની પહેલા આવશે ને કેના પછી આવશે? યુ કેની પહેલા આવશે ભાઈ? S T U V, S T U V, T U અને વી થાય એવું. તો ટીની સંજ્ઞા છે વીસ, તો ટી પછી યુ આવે તો કેટલા ઉપર હોય? તો કે એકવીસ ઉપર હોય. કેટલા ઉપર હોય? એકવીસ ઉપર. બધાયનો શું કરી દેવાનો હોય મિત્રો? તો કે સરવાળો. બધાયનો મિત્રો સરવાળો કરો. જો જી પાંચ છ સાત આઠ અને નવ, અહીંયા આવશે નવ. બે ને કેટલા થાય મિત્રો? તો કે ત્રણ. છે કે ઓગણચાલીસ? તો કે હા છે. તો આપણો જવાબ શું આવશે મિત્રો? ઓગણચાલીસ આવશે. એક કોન્સેપ્ટ તમને જે ખબર હોવો જોઈએ એ છે આ ઈજોટીનો. ઈજોટીનો કોન્સેપ્ટ ખબર હોય તો તમે આરામથી આવા દાખલાઓ કરી શકો છો. કોડિંગ ડીકોડિંગનો ખૂબ જ અગત્યનો કોન્સેપ્ટ છે.
વધીએ છીએ મિત્રો આગળ, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છીએ. એ પણ કોડિંગ ડીકોડિંગનો જ એક પાર્ટ છે જેનું નામ છે આલ્ફાબેટ. આલ્ફાબેટમાં તમને અલગ અલગ આવી રીતે પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. એમાં તમને આપ્યું છે કે નીચેના આલ્ફાબેટનો અભ્યાસ કરી નીચેના દસથી બાર પ્રશ્નોના જવાબ દેવાના છે. બરાબર છે. આવા પ્રશ્નો મિત્રો પૂછાય ને તે આપણા નસીબ હારા છે એવું માનવું, કારણ કે એક જ આકૃતિ ઉપર તમને સીધા બે ત્રણ માર્ક મળી જતા હોય છે. આવા જનરલી પઝલમાં પ્રશ્ન પૂછાય છે. તમને એક સરસ મજાની આકૃતિ, મીન્સ કે તમને એક આલ્ફાબેટ આપ્યા છે, આ રહી આલ્ફાબેટ, બરાબર છે. એના ઉપરથી શું કીધું છે તમને, પ્રશ્ન અહીંયા છે નીચે કે જો ઉપરના મૂળાક્ષરની આકૃતિમાં તમામ અંકોને દૂર કરીએ, તમામ અંકોને શું કરી દઈએ દૂર, તો ડાબી બાજુથી આઠમા સ્થાને કોણ હશે? મિત્રો ડાબી બાજુ જમણી બાજુનો પણ આપણે કોન્સેપ્ટ આગળના વિડીયો બે ત્રણ વિડીયો પહેલાં આપી દીધો છે, છતાં કહી દઉં છું કે શરૂઆત થતી હોય હંમેશા ડાબી બાજુ હોય, અંતથી હંમેશા જમણી બાજુ આવે છે. કોન્સેપ્ટ ન ખબર હોય તો બે ત્રણ વાર બે ત્રણ વિડીયો આગળનો એક વિડીયો છે જે ટાટ એચએસ લખેલો છે હાયર સેકન્ડરી, એમાં ખાસ જોઈ લેજો, બરાબર છે. એટલે એમાં ડાબી બાજુથી આઠમા સ્થાને પણ શું છે ભાઈ, અંકોને દૂર કરી દેવાના છે. ડાબા સ્થાનેથી આઠમું પણ અંકો આવવા જોઈએ નહીં, એટલે આ ડાબી બાજુ છે, અંકો નહીં આવે એટલે એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એટલે આપણો જવાબ શું આવશે મિત્રો? તો કે ઈ આવશે. એટલે પહેલાનો જવાબ આવશે ઈ. આવા જનરલ પ્રશ્નની અંદર મિત્રો તમને ફાયદો જ થવાનો હોય છે, કાંઈ લોજિક વપરાતું નથી, માત્ર સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કરીને જવાબ દેવાના હોય છે. વધીએ છીએ મિત્રો આગળ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. પ્રશ્ન એ જ રહેશે, એટલે કે આપણા મૂળાક્ષરો એ જ રહેશે, ખાલી પ્રશ્ન બદલશે. ઉપરની આકૃતિમાં દર્શાવ્યા મુજબ જમણેથી તેરમા સ્થાને કાંઈ અંકો દૂર કરવાનું નથી કીધું, આલ્ફાબેટ દૂર કરવાનું નથી કીધું, કે કંઈ સિમ્બોલ દૂર કરવાનું નથી કીધું. તેરમા સ્થાને જમણેથી, એટલે અહીંથી મારે ગણતરી કરવાની છે ત્રણ ને ત્રણ છ, સાત આઠ નવ દસ અગિયાર બાર અને તેર. એટલે આપણો જવાબ એફ આવવો જોઈએ. આપણો જવાબ શું આવવો જોઈએ મિત્રો? તો કે એફ. સિમ્પલ. આગળ વધીએ છીએ મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ગોઠવણીમાં સ્વર કેટલા છે? એક, બે, ત્રણ કે ચાર? બરાબર છે. જોવો છે એટલે ગોઠવણીમાં ઘણા કે સાહેબ સ્વર તો પાંચ છે, ઈ આઈ ઓ યુ. એમ નહીં સાહેબ, ગોઠવણીમાં સ્વર કેટલા છે સંખ્યા એ કહેવાની. ચાલો એ ઈ આઈ ઓ યુ જોવો છે, આઈ એટલે કે આ એક, આ ઈ એટલે કે બે, પછી તો કે આ ત્રણ અને આ યુ એટલે કે ચાર. એટલે ગોઠવણીમાં સ્વર વ્યંજનો કેટલા છે ભાઈ? તો કે ઈ છે, ઈ છે ચાર. એટલે આપણો જવાબ આવશે ચાર. બરાબર છે. વધીએ છીએ મિત્રો આગળ. રાજ્ય અને રાજધાની મિત્રો આપેલી છે કે મેઘાલયની અંદર શિલોંગ છે, તો ત્રિપુરામાં કઈ છે? તો જોતા જ ખબર પડે મિત્રો કે અગરતલા છે. કઈ છે? અગરતલા. તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે ઇમ્ફાલનું રાજ્ય કયું છે રાજધાનીનું અને કોહિમાનું. આ બે તમારે મને કોમેન્ટ બોક્સમાં ખાસમ ખાસ જણાવવાનું છે, જેથી કરીને psi અને કોન્સ્ટેબલની આ સિરીઝની અંદર હું વધારે આગળ વધી શકું. કારણ કે તમારો ઉત્સાહ હશે તો જ મને વધારે આગળ વધવાની મજા આવશે. એટલે ખાસમ ખાસ કોમેન્ટ કરતા રહેજો અને ઝડપથી આપણે પાર્ટ થ્રીની અંદર મજા આવે એવી, મોજ આવે એવા પ્રશ્ન જોવાના છીએ. બરાબર છે. આગળ વધીએ છીએ મિત્રો, એના નેક્સ્ટ ક્વેશ્ચન આવશે પચીસ એપ્રિલ. આ પ્રશ્ન મિત્રો જાણી જોઈને લીધો છે, કારણ કે એપ્રિલ મહિનો હજી ચાલુ જ છે, અથવા તમે આ વિડીયો જોતા હશો ત્યારે કાં તો એપ્રિલ મહિનો પૂરો થઈ ગયો હશે. તો આ એપ્રિલ મહિનાનો આ ચાલુ મંથની અંદર તમને ખબર છે વર્લ્ડ મેલેરિયા ડે, એટલે કે મેલેરિયા દિવસની ઉજવણી થઈ. પચીસ એપ્રિલે ઉજવણી થાય છે. પણ તમારે મિત્રો મને કહેવાનું છે ખાસમ ખાસ એ એવું છે કે તમારે મને કહેવાનું છે આની થીમ શું કહેવાની છે. કોમેન્ટ બોક્સમાં તમારે મને જણાવવાનું છે કે આની થીમ શું છે બે હજાર ચોવીસની, બરાબર છે? આ ખાસ જણાવવાનું છે. તો પંદર જૂને કયો દિવસ હશે મિત્રો? જનરલી પહેલાં તો આ પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં હું તમને કહી દઉં, આ પ્રશ્ન છે એ સમસંબંધનો છે. શેનો છે મિત્રો? સમસંબંધનો છે. એટલે સામ સામેના સંબંધો કેવા હોવા જોઈએ? સરખા. અહીંયા જે તારીખ આપી છે એના દિવસ તો કે વર્લ્ડ મેલેરિયા ડે છે. તો પંદર જૂને કયો દિવસ છે મિત્રો? તો કે એ દિવસ છે વર્લ્ડ ડેન્ગ્યુ દિવસ, બરાબર છે? વધારે ચર્ચા આના ઉપર નથી કરતો, કારણ કે આ ડિપાર્ટમેન્ટમાં હું કામ કરું છું અને આના વિશે જેટલી ચર્ચા કરીએ એટલી ઓછી છે. પણ તમારે મને ખાસમ ખાસ મેલેરિયા દિવસની થીમ બે હજાર ચોવીસની જણાવવાની છે, જે કોમેન્ટ બોક્સમાં તમે લખશો, બરાબર છે? આગળ વધીએ છીએ મિત્રો. નેક્સ્ટ, મારો અત્યાર સુધીમાં સૌથી વધારે મને કોઈ પ્રશ્ન ગમતો હોય ને તો યા શું કામ એને ખબર? કારણ કે psi કોન્સ્ટેબલમાં અત્યાર સુધીમાં પાંચથી છ વાર પ્રશ્ન પૂછાઈ ગયો બેઠે બેઠો. મારી પાસે જે વિદ્યાર્થી ભણતા હોય ને મિત્રો, એને તો ખબર જ હોય કે આનો જવાબ અડસઠ જ આવે. એ અત્યારે જોતા હશે ને ખબર જ હશે કે અડસઠ ટીક કરી દો, બરાબર છે? આ છે ને ભાઈ એ નજીકની સંખ્યાને ઓળખો એવો છે. જો અહીંયા બે છે, અહીંયા ખરેખર એક છે, દસ છે, અહીંયા ખરેખર આઠ છે, ત્રીસ છે, અહીંયા ખરેખર સત્યાવીસ છે. અહીંયા જે કાંઈ નથી તો અહીંયા પણ કાંઈ નથી. એકસો ત્રીસ છે, અહીંયા ખરેખર એકસો ને પચીસ છે, બરાબર? એનો મતલબ જોવો જે આ એકનો ઘન છે, આ બેનો ઘન છે, આ ત્રણનો ઘન છે, આ પાંચનો ઘન છે, તો અહીંયા ચારનો ઘન જ આવે ચોસાઠ. પણ ઉતાવળમાં ચોસાઠ ટીક કરી દેવાનું નથી, તો જવાબ ખોટો પડશે. કારણ કે આ તો આપણે ઘન ગોઈતા, આપણે તો મૂળ રકમ ઉપર આવવાનું છે. મૂળ રકમ શું છે? તો કે બે, દસ, ત્રીસ ખાલી જગ્યા એકસો ને ત્રીસ. તો મિત્રો એકમાં હું એક એડ કરું તો કેટલા આવશે? બે. જો મૂળ રકમ અહીંયા બનતી જાય છે. આઠમાં હું બે એડ કરું, આઠમાં હું બે એડ કરું તો કેટલા થશે? તો કે દસ. સિત્તાવીસમાં ત્રણ એડ કરું તો કે ત્રીસ. ચોસઠમાં ચાર એડ કરું તો કે અડસઠ. પાંચ એકસો પચીસમાં પાંચ એડ કરું એકસો ને ત્રીસ. શ્રેણીનો નિયમ છે વધારો હંમેશા ક્રમિક હોવો જોઈએ. વધારો કેવો હોવો જોઈએ? ક્રમિક. એટલે આપણે એડ કર્યા એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ, બરાબર છે? ક્રમિક છે એટલે આપણો જવાબ શું આવશે મિત્રો? તો કે અડસઠ આવશે. શું આવશે? અડસઠ, બરાબર છે? તો સરસ મજાના મિત્રો આ પ્રશ્ન જોઈએ આપણે. નેક્સ્ટ, ઓકે. તો મિત્રો અમારી આ ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધારેમાં વધારે વિદ્યાર્થીઓને શેર કરજો. નવા વિડીયોમાં આપણે ટૂંક સમયમાં મળવાના છીએ, જેમાં આપણે ધબધબાટી જ બોલાવવાની છે reasoning પાર્ટ થ્રીમાં, કે જેની અંદર psi અને કોન્સ્ટેબલના ખૂબ જ જૂના અગત્યના પ્રશ્ન વિશે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો જોડાયેલા રહેજો અને અમારી ચેનલમાં લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.